ડ્રોન પણ ટૂંક સમયમાં આપણે લાવીએ છીએ, એટલે એનું મેરા 920 કિલોમીટર का રેકોર્ડ है. રાજસ્થાન દુદુ સે અમરેલી આયા થા. કે ભાઈ કેવું હોય, નિરાતે ક્યારેક ઊભા રહેશું. ત્યાં સાથે વાત હિન્દીમાં કરવી પડશે, કારણ કે એ kerala થી છે. તો સાઉથ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો ડાયરો બધો મજામાં? ફરી એક નવી સવાર સાથે, એક નવી આશાના કિરણ સાથે આપણે નીકળી પડ્યા છીએ અને એ પણ ગાંડી ગીર તરફ જ, કારણ કે તમને હમણાં હમણાં બધા બ્લોગમાં જોતા હશો, ખ્યાલ જ હશે કે આપણે ગાંડી ગીરના જ શોખીન છીએ અને હંમેશા ધારી બાજુ જ જતા હોઈએ છીએ અને તમને પણ મજા આવતી હશે ગીરનું બધું જોવામાં. અને અમારો સતત પ્રયત્ન એવો છે કે તમને કંઈક ને કંઈક બતાડવું અલગ અલગ, પણ સમયની થોડીક પાબંદી, થોડુંક કામકાજ એમાં ફ્રી નથી હોતા, જેથી કાંઈક બતાડવામાં અમે થોડીક ઉણપ રહેતી હોય એવું લાગે છે. પણ ચિંતા ન કરશો, હવે બધા ફાર્મનું બધું કામ પૂરું થઈ ગયું છે અથવા પૂરું થવામાં છે એમ સમજો ને, તો બધું નવું નવું જોવા મળશે. ડ્રોન પણ ટૂંક સમયમાં આપણે લાવીએ છીએ, એટલે એનું પણ આપણે ડ્રોન શૂટિંગ કરવાના છીએ આપણા ગીર કેસર ફાર્મનું. અને અત્યારે આપણે એક બીજી લેન્ડ લીધી, એક જમીન, એટલે એના ડોક્યુમેન્ટ માટે જાય છે, તો એ પણ અમે તમને લોકેશન બતાડશું. એ પણ ગાંડી ગીરનું જ લોકેશન છે, ખૂબ મજા આવશે. અને બસ આવી જ મોજે મોજ કરતા જાય છે રોજે રોજ, બરાબર. જો આ ગાંડી ગીરનો જ રસ્તો છે. અને જો આ ગામ એક શરૂ થયું ને કંઈક અલગ જ છે એમ સમજો. અને વખાણ કરવા પણ યોગ્ય છે, કારણ કે ડેવલપમેન્ટ સારું છે. મને ખ્યાલ નથી અહીંના સરપંચ કોણ છે, પણ આપણા ગુજરાત રાજ્યના જે દંડક છે કૌશિકભાઈ વેકરિયા, એનું ગામ છે દેવરાજિયા. તો સ્વાભાવિક છે કે સારું જ હોય અને પોતે શોખીન પણ છે, તેથી એણે મસ્ત બધું કર્યું છે. તો આવું બધું રસ્તામાં આવતું રહે છે. તમે પણ ક્યારેક ધારી બાજુ જતા હો અમરેલીથી તો અચૂક જોજો. જો આ છે કૌશિકભાઈ વેકરિયા. અને આવું બધું સરસ મજાનું જોવાનું ચૂકતા નહીં. આ રોડ ઉપર નીકળો ત્યારે અમરેલીથી લગભગ 16 કિલોમીટર જેવું થાય છે. જો આ બધું બસ સ્ટેન્ડ છે દેવરાજિયાનું.
આ એક khoradu બનાવ્યું છે કે ભાઈ કેવું હોય. નિરાતે ક્યારેક ઊભા રહેશું ત્યારે તમને બધું બતાડશું. અત્યારે આપણે ઉતાવળ છે એટલે ઊભા રહીને બતાડી નહીં શકીએ, કારણ કે આપણે ધારી પહોંચવાનું છે 11 વાગે. તો ચાલો આપણે આગળ મળીએ, કંઈક ને કંઈક નવું નવું જોતા રહેશું, વ્લોગમાં બન્યા રહેજો. હા, અને તમે જો આ વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો અમારા વ્લોગ બધાય તમે જોયા એ સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ કરવાનું ચૂકતા નહીં. તો શું કોમેન્ટ્સ કરો ને તો અમને થોડોક જુસ્સો વધે. હમણાં હમણાં અમારા વ્લોગ ઓછા આવે છે, તમને બધાને વિચાર આવતો હશે કે કેમ ઓછા આવે છે, પણ કામગીરી ખૂબ જ હતી એટલે. તો હવે વ્લોગ કન્ટિન્યુ આવે એવો પ્રયત્ન કરશું, બરાબર? તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને હમણાં કીધું એમ કોમેન્ટ્સ કરવાનું ચૂકતા નહીં. મેં આપને હમણાં જ કીધું કે કાંઈક ને કાંઈક આપણે અવનવું તમને બતાવશું. તો આજે તમને એક એવું મસ્ત એક રાઇડર બતાવું. મારે એની સાથે વાત હિન્દીમાં કરવી પડશે કારણ કે એ kerala થી છે, તો South Indian હોવાથી હિન્દીમાં વાત કરવી પડશે. ખૂબ મજા આવશે, તમે જુઓ. આ પૂરા ઇન્ડિયામાં ઘૂમે છે, બરોબર છે. આ રાઇડર છે બબલુ, અને આપણે છીએ Banna Rider Club, બરોબર. આપણે હમણાં એનો પણ ઇન્ટ્રો કરશું. અને જુઓ આપણી જેવા જ શોખીન છે. આપણે લેહ લદ્દાખ ગયા, બરોબર. આ જો કાશ્મીર છે કન્યાકુમારી, જે આપણું ડ્રીમ છે ને, આપણે કાશ્મીર જઈ આવ્યા છીએ, કન્યાકુમારી જવાનું છે, તો બસ એ જ ડ્રીમ ઉપર ચાલે છે. ક્યાં આપકા શુભ નામ હે?
અઝહર.
અજર. ઓકે ઓકે, कैसे हो?
अच्छा है सब भी।
ओके, हम भी बुलेट राइडर है और बुलेट अपनी 500 सीसी डेजर्ट स्टॉर्म है, वो लेके पूरे इंडिया में घूमते रहते हैं। हमारा एक ड्रीम है कि कन्याकुमारी हमें जाना है। हम लेह लद्दाख जाके आए हैं, चोपता जाके आए हैं, तो आज ऐसे एक बड़े राइडर हमें मिल गए तो खूब मजा आई।
राइडर का एक
आप अभी कहाँ पे जा रहे हो?
हम अभी गिर पे जा रहे
गिर पे जा रहे हो। और कहाँ से आए हो?
हैं, अहमदाबाद से।
अहमदाबाद से आए हैं और गिर की ओर जा रहे हैं। मैंने अभी बोला गांडी गिर, गांडी गिर में कोई भी गुजरात में आता है ना, वो गिर में जाता ही है, तो ये भी गिर में जाएंगे। देखो पूरे इंडिया में, वर्ल्ड में फेमस है हमारा गिर। उधर हमारा फार्म का काम शुरू है, वो भी हम बताने वाले हैं और उसको इनवाइट भी करने वाले हैं कि आप उधर भी आओ। देखते हैं उसका टाइमिंग कैसा है, उसके हिसाब से वो आएंगे, बराबर है। और आज आप कुछ और बताने वाले हो बाइक के बारे में और राइड के बारे में, तो शॉर्ट में बताइए, एक दो शब्द में।
कुछ भी बोलने के लिए नहीं है, मशीन बोला तो बहुत बढ़िया है।
ये शौक बड़ा है,
और ऐसे कितना वेट डाल के जा रहा है, कुछ मुश्किल नहीं है, कुछ प्रॉब्लम नहीं है, आराम से कितना भी जा सकता है।
जी जी, आपको मिलके बहुत मजा आई और आप इधर रुको तो आओ हमारे फार्म पे, आगे ही है, બરાબર है।
नो। तो
તો ચાલો આપણે આગળ મળીએ છીએ. હજી જોઈએ એને ટાઈમ રહેશે તો આપણા ફાર્મે આવશે તો એ પણ તમને બતાડશું, અને જો એને ટાઈમનો થોડોક પ્રોબ્લેમ હશે તો ધારીથી પછી આગળ નીકળી જશે. मेरा 920 किलोमीटर का रिकॉर्ड है। राजस्थान दुद्दू से अमरेली आया था।
मैं पूना से kerala.
अभी सोच रहा हूँ कि 1111 किलोमीटर का रिकॉर्ड बनाना है, तो अमरेली से चल पड़ूंगा गोवा की साइड और उधर से कन्याकुमारी जाना है, तो 1111 एक दिन में करूँगा, ऐसा सोचा है।
मैं इसमें भी नहीं, ये पसीना स्कूटी पे किया है, Mumbai to sorry Pune to Kerala.
ओहो ओहो, पुणे टू kerala स्कूटी पे,
वाह वाह वाह। वही है मेरा रिकॉर्ड है। ऐसे स्कूटी का पीछे पूरा ऐसे वैसे पूरा बंद करके ऐसे ही।
ओहो देखो स्कूटी पे चले। મુહૂર્ત કર્યું એ પણ તમને અમે આ વ્લોગમાં બતાડશું, મુહૂર્ત કર્યું એ. અને કામકાજ પૂરજોશમાં શરૂ કરી દીધું છે. અમારા નાજ બાપુ, જેનું આજે શ્રાદ્ધ છે, તો પૂજ્ય શ્રી નાજ બાપુના આશીર્વાદથી આજે અમે નવી ફેક્ટરીનું કામ શરૂ કર્યું છે. એટલે આમ જુઓ તો ફેક્ટરીનું ખાતમુહૂર્ત નથી કર્યું, પણ જમીન અત્યારે લેવલિંગ ને એ બધું કામ ચાલુ કર્યું છે. ત્યારબાદ અમે ફેક્ટરીનું ખાતમુહૂર્ત કરશું. હેઠા બેસી જાઓ.